નવી સિવિલ હોસ્પિટલને બે એમ્બ્યુલન્સ સેવા માટે આપવામાં આવી. એલએન્ડટી હજીરા દ્વારા સુરત નવી સિવિલ હોસ્પિટલને દર્દીઓની સેવા માટે એમ્બ્યુલન્સ અપાઈ. નવી સિવિલ હોસ્પિટલને બે એમ્બ્યુલન્સ સેવા માટે આપવામાં આવી. એલએન્ડટી હજીરા દ્વારા સુરતની નવી સિવિલ હોસ્પિટલને દર્દીઓની સેવા માટે એમ્બ્યુલન્સ અપાઈ. ફોર્સ કંપનીની બે એમ્બ્યુલન્સ પણ આપવામાં આવી. એલએન્ડટી કંપનીના વીપી અને સીએઓ સંજયભાઈ દેસાઈ અને તેમની ટીમના સદસ્યો દ્વારા અર્પણ કરવામાં આવી. સિવિલના રેડિયોલોજી વિભાગ બહારથી એમ્બ્યુલન્સ ફ્લેગ ઓફ કરી સિવિલને અર્પણ કરાઈ. દર્દીઓની સેવામાં આ એમ્બ્યુલન્સ લગાવવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
આજે કેટલી એમ્બ્યુલન્સ ડોનેટ કરવામાં આવ્યા? કયા કયા સંસ્થા તરફથી ડોનેટ કરવામાં આવ્યો?
નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, new civil hospital, Surat. આજે અ, અમારા નવી સિવિલ હોસ્પિટલ સુરતને, જે એક સાઉથ ગુજરાતની એક મોટામાં મોટી હોસ્પિટલ છે અને એ ઓલમોસ્ટ સાઉથ ગુજરાતની બધી પોપ્યુલેશન અને મહારાષ્ટ્રની પોપ્યુલેશન પણ કવર કરે છે, આ હોસ્પિટલને એલએન્ડટી દ્વારા અ, બે એમ્બ્યુલન્સ આ- આપવામાં આવેલી છે, જેની કોસ્ટ ફોર્ટી ફોર લેક્સ જેટલી છે. આ બીએલએસ એમ્બ્યુલન્સ છે. આ એમ્બ્યુલન્સ ગરીબ દર્દીઓ માટે લાવવા લઈ જવા માટે બહુ મદદરૂપ રહેશે. જે રિમોટ લોકેશન પર જે પણ દર્દીઓ છે, એના માટે લાવવાના અને લઈ જવા માટે આ એમ્બ્યુલન્સ મદદરૂપ રહેશે. એના પહેલાં પણ એલએન્ડટી દ્વારા ઓલમોસ્ટ આજ સુધી ટુ પોઈન્ટ એટી કરોડ જેટલું ડોનેશન કરવામાં આવ્યું છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.